સુરતમાં વેસુ વિસ્તારમાં રાહુલ રાજ મોલ પાસે ગુગળામણ થતાં 10 લોકો બેભાન થયા છે. અચાનક રાત્રિ દરમિયાન કેમિકલ જેવી દુર્ગંધ આવતા રસ્તા પરથી પસાર થઈ રહેલા રાહદારીઓની સાથે ફૂટપાથ પર સૂતેલા 10 જેટલા લોકો બેભાન થઈ ગયા હતા. તમામ લોકોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. સારવાર લઈ રહેલા લોકો પૈકી 4 નાના બાળકોની પીઆઈસીયુમાં સારવાર કરવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે વેસુ ખાતે આવેલા મલ્હાર સુમન આવાસમાં રહેતો 17 વર્ષીય રોહિત પડાયા ઘરેથી જમ્યા બાદ ચાલવા માટે નીકળ્યો હતો. દરમિયાન પ્રાઇમ શોપર્સ પાસે અચાનક ધુમાડો થવાની સાથે કેમિકલની દુર્ગંધ આવી હતી. રોહિત સહિત ફૂટપાથ પર સૂતેલા નાના 4 બાળકોની સાથે 10 લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી. કેમિકલના ધુમાડાના કારણે બેભાન થઈ જતા તમામને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.